માતાજી મિત્રો, તો આપણા નવા વ્લોગમાં સ્વાગત છે. તો આપણે સવારના વાગ્યા છે 8 અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો હવે આપણે જઈશું મંદિરે અને પછી નાહી ધોઈને શાળાએ જઈશું. પછી તમને સાંજે આવીને મળીશું અને મંદિરે જઈશું એ પણ તમને બતાવીશું. કાલે અમે એક વ્લોગ અપલોડ કર્યો છે, તે પણ જોવાનું ચૂકશો નહીં. જય માતાજી. દાણા નાખી દીધા છે અને આપણે મંદિરે ગોગા મહારાજના આવી ગયા છીએ. તો હવે આપણે તમને મંદિરે દર્શન કરી અને ઘરે જઈશું એ પણ બતાવીશું. જય માતાજી. મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને હવે જઈશું ઘરે, પછી નાહી ધોઈ અને શાળાએ જવાનું છે. પછી આપણે સાંજે આવીને થોડો વ્લોગ ઉતારીશું. જય માતાજી. છે અમારા ફુવારાનું કનેક્શન, અહીંયાથી અમારે ફુવારાઓ ચાલુ થાય છે અને ખેતરમાં પાણી જાય છે. માતાજી મિત્રો, તો હું શાળાએ જઈ આવી ગયો છું અને આપણે હાથ પગ ધોઈ અને હવે નાસ્તો કરવાનો છે. ખીચડી બને છે નાસ્તા માટે, એ પણ તમને બતાવ્યું. ખીચડી સગડી માથે છે, થોડી વારમાં તૈયાર થઈ જશે. પછી નાસ્તો કરી કપડાં બીજા બદલાવી અને તમને મળું. જય માતાજી. આ છે અમારી ભેંસો, ઢોર બીજા દોઈ નાખ્યા છે. દોઈ કરી અને ચારો નાખી દીધો છે, ખાઈ લીશે. મિત્રો, આ છે અમારું મંદિર, અમારા ઘરથી થોડું જ દૂર છે. આ છે અમારા ખેતરો. પેલા સામે ખેતરમાં રોજડા તગડી રહ્યા છે બાળકો. માતાજી મિત્રો, તો આપણે એક વાત જણાવવાની છે કે મેં વીડિયો જોયો તો હરીભાનો, કે હરીભાના ચાનું ઓપનિંગ આપણા ધાનેરામાં પણ રવિવારે બપોરે 2 વાગે છે. તો આપણા ધાનેરાથી જે જોતા હોય એ બપોરે 2 વાગે ધાનેરામાં આવી જજો. હું પણ જવાનો છું. જય માતાજી. જય માતાજી મિત્રો, તો મારા ઘરથી કેવું લોકેશન દેખાય છે એ તમને બતાવું. તો જય માતાજી મિત્રો, આજનો વીડિયો કેવો લાગ્યો જરૂર કમેન્ટમાં જણાવજો. અને આજનો વીડિયો અહીંયા એન્ડ થાય છે. જય માતાજી મિત્રો.